સુરતમાં શિયાળો શરૂ થયા બાદ સરિસ્પો દેખાતા હોય તેવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે ડિનોલી વિસ્તારમાં એક નવ વર્ષની બાળકીને નોળિયાએ બચકું ભરી લીધું હતું જેથી બાળકીએ બુમાબૂમ કરી મૂકી હતી જેથી ગભરાઈ ગયેલા પરિવારજનો બાળકીને લઈને હોસ્પિટલ દોડી આવ્યા હતા જ્યાં બાળકીની સારવાર તબીબો દ્વારા શરૂ કરી દઈને ભયમુક્ત કરી હતી મૂળ ઉત્તર પ્રદેશના વતની એવા પરિવાર ડિંડોલી વિસ્તારમાં રહે છે આ પરિવારની નવ વર્ષની બાળકી નિધિ પાંડેને નોળિયો કરડી ગયો હતો પગના ભાગે નોળિયો કરડી જતા બાળકીએ બુમાબૂમ કરી નાખી હતી જેથી માતાએ દોડી જઈને દીકરીને બચાવી લીધી હતી ત્યારબાદ બાળકીને સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી બાળકીને કરડ્યા બાદ સોસાયટીમાં અન્ય લોકોને પણ કરડવાનો નોળિયાએ પ્રયાસ કર્યો હતો ઈજાગ્રસ્ત બાળકીની માતાએ કહ્યું કે નોળિયો જાણે ગાંડો થઈ ગયો હોય તેમ બાળકીના પગના ભાગે કરડી ગયો હતો મૂકવાનું નામ જ ન લેતો હતો